વિડીયોમાં તમે જે મીંદડા જોઈ શકો છો, આ ભાઈએ નવું નવું બનાવવાનું સ્ટાર્ટ કરેલું છે, શરૂ કરેલું છે. જે તમે વિડીયોની અંદર મીંદડા જોઈ શકો છો તે ભાઈએ હાલ જ હમણાં નવું બનાવવાનું ચાલુ કરેલું છે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને ખેતી માટે આ વસ્તુ લેવી હોય, આ સાધન લેવો હોય, તે ઓર્ડર ઉપર બનાવી દેવામાં આવશે અને તેની પાસે મળી પણ રહેશે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને મીંદડા લેવો હોય તે રાજકોટ જિલ્લામાં તમને જોવા મળી જશે રાજાભાઈ પાસે. તમને જે આ મીંદડા જોઈ શકો છો ખેતીકામ માટેના, તે તમને ક્યાં જોવા મળે તેની વાત કરું તો રાજકોટમાં જોવા મળી જાય છે. દરેક મીંદડાની કિંમત અલગ અલગ રહેશે. વધારે માહિતી માટે તમારે રાજાભાઈનો કોન્ટેક્ટ કરવાનો રહેશે. તેનો કોન્ટેક્ટ નંબર હું વિડીયોમાં નીચે આપી દઈશ. તો જે કોઈ ખેડૂત ભાઈઓને ખેતીકામ માટે મીંદડા લેવો હોય તે રાજાભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ ટોટલ વસ્તુ ચેક કરી ત્યાર પછી તમે લઈ શકશો. અને તમે જશો એટલે રાજાભાઈનો કોન્ટેક્ટ કરી લેજો, ક્યાં જવાનું છે, કઈ રીતનું સરનામું છે, તે બધી વાત તમને રાજાભાઈ કરી દેશે. તો રાજાભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. વિડીયોની નીચે તમને તેનો કોન્ટેક્ટ નંબર જોવા મળી જશે. વિડીયોમાં નીચે તેનો કોન્ટેક્ટ નંબર આપી દીધેલો છે ખેડૂત ભાઈઓ. તો જે કોઈ ભાઈઓને આ ખેતીકામ માટેના લેવાના હોય તે એકવાર જરૂર મુલાકાત લેજો. ભાઈએ હજી હાલ નવે નવું ચાલુ કરેલું છે બનાવવાનું, એટલે જે કોઈને લેવો હોય તે રાજાભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. રાજકોટ જોવા મળી જશે. રાજાભાઈનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે તમને જોવા મળી જશે.